આજે છે રક્ષાબંધન, તો રાખડી બાકડી બંધાવી લઈએ બેન પાસે. જો ઓલી કારી તૈયાર થાય, કારી રૂપારી થાય. દુખના લીધા ને ટસે કે નહીં પીટાના લીધે ભાઠા ખાવાની હોય.
એવું જાણમાં ગયું કે તું મને આઈફોન દેવાનો છે રક્ષાબંધન દિવસે. હા.
પૈસા.
હા.
ગુડ મોર્નિંગ ભાઈ, મહાદેવ. બરાબર ઘણો ટાઈમ પછી આપણે ભેગા થયા ને આજે છે રક્ષાબંધન, તો રાખડી બાકડી બંધાવી લઈએ બેન પાસે. નાજો દેવલી, એ શું કરસ તું? એ અત્યાર સુધી આને રમાડતો હતો ભાઈ, ખબર નહીં તને આનું ભેગી શું મજા આવતી હતી? હે, કઈ કહેતા ખરા એ ખબર નહીં ભાઈ, આના ભેગો રમતો તો અત્યાર સુધી ખબર નહીં શું કરતો હોય. ક્યાં કારી? જો ઓલી કારી તૈયાર થાય, કારી રૂપારી થાય. આમાં હસલો, એમાં હસલો.
જય શ્રી
કીધા એકવાર જય શ્રી.
રામ.
અરે અમારી કારી તૈયાર થાય. હાલો તો હવે રાખડી બાંધી દો.
હો.
હો.
બેહો તો હવે ખુરશીમાંથી લાલ પકડવા.
બરોબર.
આશીર્વાદ.
બહુ ના ચોપડતી હો. એ તો હે થકનો છું.
બળબંદા બળરાજા મહારાજા રક્ષે રક્ષે એમ રાજા ત્રણસો પાંચ ના આશીર્વાદ.
એટલે એક વરસ.
દુખના લીધા ને ટસે કે નહીં પીટાના લીધે ભાઠા ખાવાની હોય.
ઈ તા નાઈ ફૂટે લે. ફૂટો.
બાકી ભાઠા ખાતી કારી. પેલી રાખડી કારી ની બધાની એમ ને.
હા, કોકતા.
કાજલ પાસે કાલ બંધવા જાય ગયા લુગડા કે લેવા જાવ મંગળ ના પછી કાલ તો ઓલા ગાડી લઈ જાવ.
એટલું ટાઈટ બાંધું.
હાલે હાલે કારું.
તું મને ક્યાં ઉપાડે?
ઓ
ઉગમણું જોઈને બેઠા એ બેસી ગયો.
રેડી. ફેડા પેડા ફરારી છે.
હા,
હા.
હે, તો આખો જો અડધો થી નહીં ભેગો થાય.
ગાંગડી પાટિયા.
આ તો આ દેવાય હો, કાકા
હમ.
માર નથી ખાવું, મને શરદી થાય.
થોડો થોડો
ભાઈ ફોન કરે આવે. હાલો મારે જાવું કામ.
થોડા ભેગા કરો.
મને ના.
લીલા આવ્યા.
મને
હમ.
એટલામાં થોડો ભેગો થઈ જાય.
હવે આ માણસ ઘણા હે ને બેન, તો વધારે જોઈ તો દઉં. હે,
આ
આ અમારી કારી નંબર એક, બાજુમાં બી કારી નંબર બે.
તું કાંઈ નંબર એક.
મારા કાકીના હે કે.
હરખા બેહી જાઓ કાકી જરાક.
કાકી હરખી નથી બેઠી હો.
હા,
એટલે મને એવું જાણવા દઉં કે તું મને આઈફોન દેવાનો છે રક્ષાબંધન દિવસે.
એ દિયા.
તું મને આઈફોન દેવાનો?
ના રે ના,
હા, અરે એવું ના હાલે. આઈફોન તો એક જરૂરી છે.
આઈફોન
અરે મારો ભાઈ નોકરીએ ચડી ગયો ને આઈફોન ના દે.
આઈફોન છે જ નહીં. ક્યાં કાંઈ નોકરી વોકરી કાંઈ નથી કરતો, શું કરે?
દેવાના ગણપતિ બનાવી નાખ્યો મેં.
કાંઈ
આઈફોન જોઈએ, બીજું કઈ નહીં.
કાંઈ હે જ નહીં.
આઠસો રૂપિયા નથી દેતા, મારે આઈફોન જોઈએ.
નથી નથી.
દેવાને.
આમ તો દેવ કાળા આવે.
આયા જો દિયા.
દિયા હમણાં જો, એ દિયા દક્ષ આમ.
તું અહીં સોફે બેસી જા, અહીં સોફે સોફે બે,
ઓકે, ના હોય બે.
અહીં સોફે જ બેસવાનું હોય. રેડી. આલે કારી, જો અમારી કારી રાખડી બાંધી દે ને. એમાં વાં બેસી જા, જો વાં અહીં બેસી જા.
હું બે જાઉં.
હા, તું બેસી જા, બેસીને આ રાખી દે એમ. કેટલા પૈસા દેવાના છે ખુશલીને?
पैसा पैसा क्यों बचता है, पैसे के लिए साला क्यों रोता है?
આ ઓલો પંખો બંધ કરી દે, ઓલા અવાજ બહુ કરે.
હા, કે અહીં ખાઈ નહીં આવશું, આમ બધા અહીં આવીએ.
અય જા, સોફા નથી ભરવાના, સોખા ઉડાડીને.
ઈતા ભરાય.
આ પણ વાહે લઈ લે ને. પણ ખુશલી રાખડીમાં કેટલી ગાંઠું હોય?
રાખડીની બે.
ત્રણ ગાંઠું હોય.
ત્રણ કેવાની?
હે, બાંધી લે પછી કહું.
બે જ હોય.
ત્રણ.
ત્રણ ગાંઠું હોય.
આમ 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 આમ.
શાસ્ત્ર અનુસાર રાખડીમાં ત્રણ ગાંઠ હોય, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. બરાબર?
ઓકે, એક હાથ દીધું.
ઓકે, શીખાય.
આ ભાઈ એવું ના હોય કે કોકે શીખાડી દીધું.
એવું.
આ જો મને ઓલી આરાધ્યા ત્રણ જ બાંધીને ગઈ છે.
તો હું અહીંયા ત્રણ.
આવો બાપુ, આ અમારા બાપુ.
તું બ્લોગ ના નાખતો ને.
એ આયા આઈ બે પેડો ખવડાવ.
વ્લોગ આવે ને. પેડો ખાઓ.
હા,
પૈસા
તું એવડો આવ્યો ને
હું તો દઈ દે, તું તો દે.
ભોપાલ બટકી લે.
આ ખાલી આ ડીશ લઈ જા.
આઈફોન ની વાત હતી.
દુકાને તો બાંધવાની છે.
એ તો કઈ બાંધવાની.
હા.
હા,
હવે તો તું અટાણું શું કરતો હતો?
એ તારી જ વાટ જોતા હતા.
હવે ઓછા ચોખા ઉડાડી દે, ઓછી
એ તો ઉડે હોય. તારી વાટ જોતા.
હું તો કાગડી ઓલી કંકા લઈને વહી જવાની હતી.
એને વાટ જોતા હતા અનુરાગ ની કે અનુરાગ આવે તો બસ બેન ભેગી બાંધે.
અને આ દુકાને મારો દીકરો છે ને
અંદર દુકાને કાંઈ નથી બાપુ.
કોઈના.
હા, તાર બાપુ કહેતા હતા હોય.
એક ફૂટો, એક ફૂટો મારી.
એ ફૂટો ફૂટો ફૂટો. એમ તો ગણાય ને, ત્રણ ગેઠું બાંધે તો બેન કે.
એ કાનુ,
હા,
ત્રણ જ હોય રાખડીમાં ગાય.
એ આવો આવો. એક સાંજનું કરીને ચોખા ઓલા કરીને મને આ ડીશ દે ને તો
લઈ જાઓ, થઈ ગયું. એકાદો બે પેડો મૂકતા છે,
એક વાટકો લેતો જા. બધા પેડા મૂકી જાવ, ખાલી આજ લઈ જાવ.
એ બે બે જ મૂકતા જાય ટેમ્પો માટે પાંચ.
ચંદ્રિકા પીને મને બાંધવી
ખાઈ દે ને.
તો એ ખાઈ જા. હવે એમ ના હાલે, હવે એમ ના હાલે.
દે, ખાવા જ છું ને.
હવે એમ ખવડાવી દીધા તો હવે
ના. બનાવું દે
ઓલો એંગલ, એમ એંગલ થી ના લેવાના હોય.
મારું ગિફ્ટ, મારું ગિફ્ટ પૈસા મારા
દેવ લઈ લે, હું લઈ આવું.
હા, લઈ લ્યો. મારા આઈફોન જોઈએ. પૈસાની કિંમત નહીં, પૈસાની કિંમત નથી.
કોણ ખાય?
એ તું ખાજે.
હાલે
એ ના અર્જુનમાં.
કોને હંપ. આય હાય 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 હાય, ભરો ભરો.
કરે આ તા બર કરે હેઠેકનું.
હવે એક વાત કહું ગાઈસ તમને બધાને. આમ જો, મારા ઝાડવા હે ને પાછળથી સુકાઈ ગયા હે, બરાબર?
અરે આને
આગળ લીલે લીલા હે. જો, આગળ લીલા હે ને કદાચ આમ આમ રહેતા પુનિત, પાછળ સુકાઈ ગયા હે. આ એક નહીં, આ આ આ છે એની યાર એમ જ થયું. જો, આગળ લીલું છે, પાછળ સુકાઈ ગયું છે. આનું રીઝન હું જરાક કહેજો ને.
જોઈ લે. બીડી હો, બીડી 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 પીએ, ગોળ પીએ.
એને મારા વીડિયો
એ પા ઓલું હું કે દેવાટ ખવડ એ પાહે બેહવાળા.
હું ફેલ નથી એનો ભાઈ, ફેલ અને એનો કાયદેસર આમ હાથ ફેલ એ બધી લાઈનો યાદ છે એને.
આ તો પાહે બે વાળા ખતરા નીકળે, નકર હું થોડી ખુરશી ઉપાડું, આવું ખુરશી ઉપાડીને આવવું પડે. જો ચાલા મને કોઈ નહોતા બોલાવતા, એટલે જ કહું છું વાતે વાતે માલ હે તો મોહબ્બત હે.
મારી પાસે પૈસા નતા, મને કોઈ નતું બોલા.
હાલો બેહી જાઓ, પાંચ પાંચ રૂપિયા દઈ દેજો.
શું દેવા ખબર છે એનો?
બધી ખુરશી હારી આવ્યો. તમને શોધું બેહવાન કી નહીં કીધું તું બધાયમાં નહોતા આવતો, તું વૈસલી રાહીમાં આવે સમજ તો કા નથી, બેહી ગયો લેસી તો
બધા એમાં હું ના આવું.
ઘર કાઢવા.
ઓલું આ કિનારા વાળું કહી દેતા જરાક.
ખબર નથી કે નાજી તો
ઈ એનું નથી ભાઈ.
દેવા ખબર નથી.
એ તો રાજભા ગઢવીનું હે.
ના,
ઈ તો ગઝલ છે. ખબર નથી આ નાજીર કે કિનારા પણ દગો દેશે અમને, અમારા અમારાની તો ખબર હતી, તમને તમારા પણ દગો દેશે.
આય હાય, વાહ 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 વાહ, છે છૂટા છે.
હમણાં કઈ ખબર ને મને આવડતું નથી.
ક્યાં લઈ જાઉં? ક્યાં લઈ જાઉં?
દેવા ખબર નહીં ના ભાઈ, આપણે તો વિચારતા હે પ્રોગ્રામ કરવાનો
ક્યાં લઈ જાઉં? કિનો કિનો પણ
કર્યો બગાડ.
ખબર નહોતી નાજીર કે અમને આ કિનારાઓ પણ દગો દેશે.
લાઈનિંગ કેમ આવી ગઈ?
અમને તો અમારાનો અનુભવ હતો, અમને ક્યાં ખબર હતી કે અમને તમારા દગો દે.
તમને તમારા
લાઈનિંગ કાં આવી ગઈ ડિસ્પ્લેમાં?
એ તો આવી જાય ગરીબ માણસ.
ઈને ખબર પડી ગઈ આમ ગરીબ થઈ ગયા.
એ હવે ભેજ લાગી ગયો, ભેજ.
મોદી સાહેબ નો ફોન આવ્યો.
બે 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 અહીંયા પંખો નથી, ઉપર જો પંખો ચાલુ કરવાનો, અહીંયા પંખો ન મળે એટલે આ નસીબ આપણા.
ઉપાડે એટલે કિલો હે. હા, નીકળું થોડી વાર લાગશે, દસ પંદર મિનિટ.
તડકો છે તડકો.
I love you દે પછી કર ને I love you too દે.
હું કરતો હતો હે કે તું કરતો હતો હે?
તું જો આ જોતા ખરી તો દેખ,
હું દેખાડે આ જોતા.
આ રેતી છે બરોબર, અને આ કઠણ કઠણ છે બસ.
હા, કઈ રહેતી હે?
આ આ બધું આખી રેતી નું સર છે, અને હેઠે આવું કઠણ આવી ગયું જમીન બધું.
હા,
સિમેન્ટ નો કેમ નાખી ગયો ને
આ નાખી કોણ ગયું ને? આ સિમેન્ટ નું કોણ બનાવી ગયું કા?
કરો કોન્ટ્રાક્ટર
આમ ભૂલ કી નહીં હે ભાઈ?
એટલે ભૂલ નહીં, આ એમ કેમ થાય એમ કહું, રોડ બનાવ્યો હોય અહીં સુધી આવ્યો કે આ કેમ છે બધું?
वो लेके साला कुछ मगज में नहीं आ रहा है कि रोड यहाँ चल के ये रोड के पास गया है।
ભાઈ આ અંદર સિમેન્ટ નું કેમ બની ગયું? અંદર સિમેન્ટ નું કેમ બની ગયું ને?
હવે ભાઈ ખોદવું અહીં જોઉં, બાજુમાં બાજુમાં જોઉં, ખોદી જોઈ હું છે હતી તો.
હે,
એટલે આ માર્બલ છે આમાં, એ
આ
એ આ હે ને ઓલું
મોડો કંઈક નીકળ્યું એમાં.
આ શું નીકળ્યું ભાઈ?
ઘાટની જે લાદી હતી ને એ છે વીછી નત ને
એમ નહીં, બીજું બધું ગોયરું કરણી, આ કરી કોણ ગયું આવું? આવું હકીકત કુદરતી હોય?
પૂછ્યા વગર ગાંડ કોણ
આ પાપડી નો શું થાપા?
અય
ચાલ ચાલ મારા ચાલ કે
પૂરા એવું સંશોધન કેવડું હાલતું હતું, તું મચમાં જીવડા જ લઈ.
બિચારા પ્રોજેક્ટ બગાડી નાખ્યો એવડો વૈજ્ઞાનિક નો જતો.
માર્બલ છે લા,
એવું છે? અમને તો કભી દેખા નહીં હે માર્બલ.
એમ નહીં કરણિયા, ખાડો કરીને આવું ના કરી શકે એ લોકો.
ભાઈ, એનો ખાડો બુરો નહીં, તમે એ એક તો માન માન.
વિશાલા જેવું છે ભાઈ પણ લીધા,
થોડી મહેનત કરી નહીં ને,
હા, મહેનત કરે એને ખબર
પણ આ
મહેનત માં
છે.
લાગતું નથી એવું પાછું,
તો એમને ખાડો કરીને ના થઈ શકે એવું યાર.
એવું નથી લાગતું પાછું, એટલે જ કહું.
આ બે ફૂટ અહીં ખોદી લે, ખબર પડી રહે.
આવો ભાગી હો.
હાલો
નામ તો હજી પાંત્રીસ છે ને, મારા બાપ કે બાર વાગે
એ
એ એ ભરવા કાલીને વાત કાઢવું જોઈએ યાર, એવી હું મજા આવે.
સારું.
એ ના કરે યાર,
હાર કે દીકરી નો હતા પણ
એમને તારો એટલો શર્ટ કેમ ભીનો ને અડધો કોરો?
એ નો
ઓલા શેઠ સુધી છે જો.
નીંદરમાં છી થઈ ગયું તું. તું અહીંયા એ એને પેલા જોયો નથી, એને નથી જોયો લી પેલા, એને નથી ખબર.
અહીં સુધી માર્બલ, અહીં ઓલો ઘાટ હતો. તો એ તો એમ કે અમે તો કે અહીં જે સમજતા છે તે દી વરસાદમાં રખડું.
કીધી કીધી હા,
એવું છે? આ પગથિયા હતા એ તને ખબર છે? હા જો
ખોટી નો હે.
અહીંયા હે ને ઘાટના પગથિયા હતા.
ये मैंने કબ બોલા?
ગોમતી ઘાટે કેવી રીતે હે પેલાથી અહીંયા હે ને, અહીંયાથી લઈને વા એ માર્બલ
હા, તો અહીં કે ને ખોટા હું વિચાર કરું કઈ મેં કીધું આ અંદર માર્બલ ક્યાંથી આવ્યું?
अब समझ में आएगा ना?
આ ગયા આ ગયા.